આ આપણે મકાઈ લીધી છે, તો આજ આપણે મકાઈનું શાક બનાવવાનું છે. તો આને આપણે આ રીતે ઝીણી ઝીણી સુધારી લઈએ. આ રીતે આપણે સુધારી લેવાની છે. તો આ રીતે બે થરું આપણે સાકું મારવાનું, આખા દાણા નહીં કાઢવાના. આ રીતે સુધારવાની છે. તેલ આવી ગયું છે આપણે, તો રાઈ લીધી છે, તો આપણે રાઈ નાખી દઈએ. થોડુંક આપણે જીરું નાખી દઈએ આખું. હવે આપણે આ પત્તું છે એ નાખી દઈએ. આ ગરમ મસાલો લીધો છે આપણે, બાજિયા છે, લવિંગ છે અને તજ છે, તો એ નાખી દઈએ. હવે આપણે આ ડુંગળી છે, તો એ નાખી દઈએ. હવે એને આપણે ગેસ મીડિયમ રાખી ને થોડીક વાર આપણે એને શેડવી લેવાની છે. તો ગેસ આપણે મીડિયમ રાખવાનો છે ને થોડીક વાર ફૂલ કરી દો તોય હાલે. હવે આપણે ટમેટું નાખી દઈએ. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈએ. હવે એને આપણે બધું હલાવીને મિક્સ કરી લઈએ. તો ટમેટું નાખો તમે એટલે મીઠું નાખી દેવાનું માથે, એટલે ટમેટું ઘાય ઘા ગળી જાય. તો હવે આપણે ઢાંકી ને થોડીક વાર આપણે એને સડવા દઈએ. ખોલીને આપણે જોઈ લઈએ. વચ્ચે વચ્ચે આપણે જોતું રહેવાનું ને આ રીતે આપણે હલાવતું રહેવાનું, એટલે શું છે કે ટમેટા નીચે બેહે નહીં. તો હવે આપણે આ મકાઈ લીધી છે, તો બાફેલી નથી, બાફા વિનાની જ છે, કાચી જ મકાઈ છે. તો આપણે જો આ રીતે સુધારી લીધી છે, હવે એ નાખી દઈએ આપણે. હવે આપણે મિક્સે કરી લઈએ. હવે આપણે એને ઢાંકીને થોડીક વાર સડવા દઈએ. હવે આપણે સડી ગયું છે સારી રીતે બધું. તો તેલમાં સડવા દેવાનું વધારે ધીમે તાપે. હવે આપણે મસાલા કરી લઈએ. હળદર નાખી દઈએ, હિંગ નાખીએ, ધાણા જીરુંનો ભૂકો નાખીએ. જેવું તીખું ખાવું હોય એ પ્રમાણે મરચું નાખવાનું. બહુ તીખું ખાતા હોય તો વધારે મરચું નાખવાનું, ઓછું ખાતા હોય તો ઓછું નાખવાનું. જે પ્રમાણે આપણે ખાતા હોય એ પ્રમાણે મરચું નાખવાનું. તો આપણે આ તેલમાં બધું આપણે મિક્સ કરી લઈએ, સડી જાય મરચું. હવે આપણે એક ગ્લાસ પાણી નાખી દઈએ. હવે પાણી આપણે નાખી દીધું છે, તો હવે આપણે ઢાંકીને સડવા દઈએ. હવે આપણે થોડોક રસો રહ્યો છે, તો આપણે એક ચમચી આપણે ચણાનો લોટ નાખી દેવાનો છે. એક ચમચી જ નાખવાનો છે, ઝાઝો નથી નાખવાનો. ને આ રીતે આપણે મિક્સે કરી લેવાનું છે. એ રીતે મિક્સે કરી લેવાનું. આ રીતે થોડીક વાર હલાવો એટલે સારી રીતે મિક્સે થઈ જાય આખા શાકમાં. તો જુઓ તમે, સારી રીતે મિક્સે થઈ ગયો છે. તો હવે આપણે એને ઢાંકીને થોડીક વાર સડવા દઈએ. આપણે આ પનીર લીધું છે, તો પનીર આપણે ખમણીને નાખવાનું છે. તો આ રીતે આપણે ખમણી લઈએ ને નાખી દઈએ. હવે શાક આપણું સડી ગયું છે, તો આપણે લીલા ધાણા નાખી દઈએ ને આપણે મિક્સે કરી લઈએ. તો હાલો, હવે આપણે પીરસી લઈએ. હવે આપણે શાક પીરસી લઈએ.
હવે થોડાક આપણે લીલા ધાણા નાખી દઈએ. બની ગયું છે આપણે મસ્તીનું મકાઈ પનીરનું શાક. તો આ રીતે બનાવો, બહુ ટેસ્ટી બને છે ને બહુ સરસ એ બને છે.